આજે હું બનાવીશ ભરેલા મરચાં. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. આ લીલા મરચાં લીધા છે, તો હવે આપણે એને આ રીતે ચીરી લઈશું અને એમાંથી બિયા કાઢી લઈશું આપણે. આ રીતે બી આપણે બધાના કાઢી લેવાના. આ બધા મરચાંના બી કાઢીને આપણે બધા મરચાં તૈયાર કરી લીધા છે. આપણે આમાં મસાલો કરીશું. તો આ મેં ગાંઠિયાનો ભૂકો કરી લીધો છે. પછી આ સિંગનો ભૂકો કરી લીધો છે. આપણે ખાવણીમાં જ ખાંડ્યા છે. પછી આ ખાવણીમાં તલ ખાંડ્યા છે, એ પણ નાખીશું. આ લસણ ખાંડી લીધું છે, એ નાખીશું આપણે. તમારે જે મુજબ નાખો એ મુજબ નાખી શકો છો. આ ધાણા સમારેલા નાખીશું લીલા. પછી આપણે હિંગ નાખીશું, એક પિંચ જેટલી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. તમારે ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો. લાલ મરચું પણ આપણે થોડું નાખીશું, આ મરચાં મોળા હોય એટલે. હવે આપણે એમાં ખાંડ નાખીશું. તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. આપણે ગાંઠિયામાં મીઠું હોય એ પ્રમાણે આપણે જોઈને નાખવાનું. હવે આપણે આમાં તેલ નાખીશું. તમે ચણાનો લોટ શેકીને પણ નાખી શકો, ચવાણું કે કોઈ પણ ગાંઠિયા નાખી શકો, સેવ નાખી શકો. તો મેં ગાંઠિયા લીધા છે એટલે આપણે ચણાનો લોટ શેકવાનો નથી. તો આપણે આ રીતે બધું મિક્સ કરી દઈએ. હવે આપણે લીંબુ નાખીશું, બી કાઢતા જઈશું આપણે.
હવે આપણો ખાટો મીઠો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ જે મરચાંમાંથી આપણે બી કાઢ્યા છે ને, એમાં આપણે ભરતા જઈશું. આ રીતે દબાવી દબાવીને આપણે ભરવાના. આ રીતે ભરી દેવાના બધા મરચાં. આપણે બધા જ ભરી દઈશું આ રીતે. હવે આપણા બધા જ મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે, તે તમે જોઈ શકો છો. હવે આપણે આ એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. હવે ગેસ ચાલુ કરીને એના ઉપર કઢાઈ મૂકીશું. હવે આપણે આ મરચાં મૂકીશું બધા. આ રીતે આપણે મરચાં મૂકવાના. હવે આપણે આ રીતે ફેરવતા જઈશું અને જે ચડી ગયા હોય ને એ મરચાંને આપણે કાઢતા જઈશું. હવે આપણા બધા જ મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. આપણે આમાં ત્રણ ચાર કાઢી લીધા છે અને બીજામાં ચડે છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને આપણા બધા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. તમે શાકની જગ્યાએ ખાઈ શકો છો, બાજરીનો રોટલો, દૂધ અને મરચાં ખાઈ શકો છો, અથવા ભાખરી જોડે સવારે ચા જોડે પણ ખાઈ શકો છો. તમને ગમે એ રીતે તમે નાસ્તામાં પણ લઈ શકો છો, સાંજની વાળુમાં પણ લઈ શકો છો. બપોરે શાક હોય તો પણ શાકની જોડે પણ ખવાય છે. શાક, મરચાં અને રોટલીને છાશ, દાળ ભાત જોડે પણ ખાઈ શકો છો. તો મરચાં તમે ગમે તે રીતે ખાઈ શકો છો અને શાક ના હોય તો પણ ચલાવી શકાશે. તો આપણા મરચાં બનીને તૈયાર છે. આપણા ભરેલા મરચાં બનીને તૈયાર છે. તો તમે શાકની જગ્યાએ પણ મરચાં ખાઈ શકો છો. નાસ્તામાં સવારે ખાઈ શકો છો અથવા તો બાજરીનો રોટલો, દૂધ અને મરચાં ખાઈ શકો છો. ચા ભાખરી જોડે પણ મરચાં ખાઈ શકો છો. અને શાક ક્યારેક ના કર્યું હોય તો શાકની જગ્યાએ પણ શાક રોટલી વગર પણ રોટલી અને મરચાં અને છાશ પણ ખાઈ શકો છો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે અને સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે.